તારી વારે આવી છે.
બહુ સારું બાપા. હે સાંડળી હલકારે ઓલે રતને, સાંડળી હલકારે
આંડળી હંકારી ઓલા રતને, આંડળી હંકારી રેલો.
તેડવા હાલો લો રતનો, બેન પણ તેડવા હાલો રે લો.
પિંગલ ગઢમાં હાલ્યો આજ રત્નો, પિંગલ ગઢમાં હાલ્યો રેલો.
માર્ગે પહોંચો લો રતનો, અડધા માર્ગે પહોંચો.
અડધા માર્ગે પૂગ્યો આજ રત્નો, અડધા માર્ગે પૂગ્યો રેલો.
હા, અત્યારે હું સાંજ હાકી હાકી અને સાવ થાકી ગયો છું. મારી સાંજ પણ થાકી ગઈ છે. તો લાય સામે સરોવર છે, સરોવરમાં સાંજને પાણી પાવ અને હું પણ પાણી પી અને ઘડીક આરામ કરું. હે રામદેવજી મહારાજ.
અરે હા, મધરાત વીતી ગઈ છે. પિંગલગઢની અંદર મારી બેન સગુણા મને વારંવાર યાદ કરે છે અને વગડાની અંદર રત્નો રાયકો હાવ થાકી ગયો છે, હાવ થાકી ગયો, પણ સાંજ માથે બેસી પણ શકતો નથી. તો સાલ અત્યારે રત્ના રાયકાને એની સાંજને બેને કર લંબાવીને પિંગલગઢના પાદર લગી પહોંચાડી દો.
અરે હા, હું તો વગડાની અંદર સૂતો હતો, પણ હા, જ્યારે હું કંકોત્રી લઈને નીકળ્યો અને મારા રામે કીધું હતું કે જ્યારે તને સંકટ પડે ત્યારે યાદ કરજે, તો નક્કી રામા આપવાનો ચમત્કાર છે. આ કોક નગરી કઈ નગરી છે ને કોણ રાજ કરે છે? લાઈ સામે પાટણની પાણીયારી પાણી ભરે અને પૂછું કે આ કયું નગર અને કોણ રાજ કરે છે? હે પાટણની પાણીયારી તો મારે બેન જો
હે પાદરની પનહારી તું તો મારી બેન જો,
આ કયું રે નગર ને કોણ રાજ કરે?
આકી ઉરે નગરને કોણ રાજવી?
એવા મારા ગળે મળિયેલ તમે સૌ મારા વીર તો, એવા પાણી બાબુ રે કુવા કાકડે,
હું તો પાણી ના પાઉં રે કુવા કાંઠડે,
હીરા નગરીનો પિંગલ ગઢ છે ગામ તો, એવા રાજ રે કરે રે પટિયાર રાજા.
અરે શું કહો છો બેન? હા, પિંગલગઢ નગરી છે અને પઢિયાર રાજા રાજ કરે છે એમ?
હા વીરા,
હા બેન, તમે તો સમાચાર બહુ મને સારા આપ્યા છે. હવે તમે પાણી ભરી ઘેર જાઓ, હું રાજ દરબાર તરફ ચાલતો થાવ.
બહુ સારું.
પ્રધાનજી, ગઢને કાંકરે સોચી ફેરે ગોઠવી દો.
જી મહારાજા.
મારી રજા સિવાય કોઈ અંદર ન આવવું જોઈએ.
બહુ સારું મહારાજા.
એટલે ભાઈ, ગઢના દરવાજા ખોલો.
એ ભાઈ, તમે કોણ છો અને ક્યાંથી આવો છો એ મને જરા બતાવશો?
અરે ભાઈ, તમે મહારાજાને કહો કે તમને રત્નો રાયકો મળવા માંગે છે.
બહુ સારું. હે મહારાજાને પ્રણામ.
પ્રણામ.
હે મહારાજા, તમને રત્નો રાયકો મળવા માંગે છે.
તો ખુશીથી આવવા દો.
એ ભાઈ, અને મહારાજાએ મળવા જવાની રજા આપી છે.
અરે મહારાજાને રામ રામ.
રામ રામ રત્ના, ક્યાંથી આવે છો ને શા માટે આવ્યો હતો?
અરે મહારાજા, હું તો પોકરણગઢથી આવું છું. રામદેવ વીરાના લગ્ન છે, બેન સગુણાને તેડવા માટે આવ્યો છું મહારાજા. લ્યો, હું સાથો સાથ કંકોત્રી પર લાવ્યો છું મહારાજા, તો તમે આ કંકોત્રી વાંચી શકો.
અરે રત્ના, એ કંકોત્રી તું મને વાંચી સંભળાવ.
અરે મહારાજા, મેં તો ઘેટા બકરા સાર્યા છે મહારાજા, મને વાંચતા નથી આવડતું, તમે તમારા જાતે વાંચી લો મહારાજા.
અરે રત્ના, એ કંકોત્રી તું લઈને આવ્યો તો તું જ મને વાંચી સંભળાવ.
અરે હા, જ્યારે મારા રામ કંકોત્રી લખતા અને મેં બે શબ્દ સાંભળ્યા, એ મારે આ મહારાજને કઈ સંભળાવું?
જે હમણાં જોડે ફેરવી હતી એમાં 3600 રૂપિયા આવે છે. બધા ભાવથી ને પ્રેમથી ઊંચા હાથ રાખી જય બોલજો. બોલો રામદેવજી મહારાજ કી જય.
આજ રામદેવ કંકોતરી લોક તારે
ઓને આપજે બેની માને હાથ, રાજા રામદેવ કંકોત્રી લખતા રે.
આજ થોડું રે લખો તાજો પાસ જો રે યાર.
ઓને વાંચીને વેલાયા મારા બે, આમાં થોડું રે ઉને જાતો વાસ છે.
રે વરદોન લાંબા પાંસળા રે યાર.
જોને વાંચી તમે વેલા આવો મારા બે, આમાં ટૂંકી રે વર ભૂને લાંબા પાંચ છે.
આજ દેજ રે સંદેશો રતના રામનો રે યાર.
અને દીધીરામાં આજ પીરની દુરવાય, આ દીધો રે સંદેશો રત્ને રામનો પીરનો રામનો.
લો મહારાજા, આ કંકોત્રી મેં વાંચી સંભળાવી.
અરે રત્ના, આજ 20-20 વર્ષ વીતી ગયા છતાં તમારી બેન સગુણા તમને કોઈ દિવસ ન સાંભળી. અત્યારે તમારી બેન સગુણા તમને સાંભળી છે. અરે રત્ના, તને નહીં ખબર હોય, અજમલના પિતા કોણ? રાજા રામસિંહ. ઠેર ઠેર તંબુરોને ભટકતા તેમનો પુત્ર અજમલ કાશી દ્વારકાના ખેલા કરતો ગોળ ભગો. તેમનો પુત્ર રામદેવ. શું બધા તંબુરિયા ભેગા કરી કરી અને આજ તો કંકોત્રા લખી રહ્યો છે.
તો બસ કરો મહારાજા, જે કહેવો એ મને કહેજો મહારાજા. આજ મારા રામને ન કહેતા. હા, ભલે આજ મારા રામે મને ના પાડી છે, તો આજ મારે મારા અભિમાની રાજાને બે શબ્દ કહેવા છે.
અરે રત્ના, તું તો એક શીખીનો સાકર છો. જો કોઈ તંબુરિયાના કુળમાં આવ્યો ને તો ક્યારના ધરતી મસ્તક જુદા કર્યા હોત.
એ રાજા મહેલ દે કર આવે માનને રે યાર.
અને હું દરિયો નિરાધાર, રાજ મેલી દે અહંકાર અને માનને.
રે ધણી મારો રામ જાગતો રે યાર.
રામ રખોલો ન કરે રત્નને હાથ કાપ.
અને રાજા મારો આજ રામ છે રખવાળ, ધણી મારો રામ લાગતો લાગતો લાગતો.
પ્રધાનજી, આ રત્નને જેલની અંદર પૂરી દો, હેરટેને માર મારો. આપણે જોવું છે એનો રામ કેવા રખોળા કરે છે.
બહુ સારું.
અરે હા પ્રભુ, આજ મને મોટી આશા હતી કે હું 20-20 વર્ષે બેનને તેડવા માટે જાઉં છું અને મને કાંક મોટું ઇનામ મળશે. અરે શું પ્રભુ, સંકટ જેલ પડી, શું આ મને મોટું ઇનામ મળ્યું? વાહ પ્રભુ વાહ.
રત્નો રાયકો જેલની અંદર રામદેવજી બાપાને યાદ કરે છે અને યાદ કેમ કરે છે? જોને રામા રામા બતાવજો અને ધૂપેડો લય કરું ધૂપ. આયવાર પુરુષના દીવા બળે પીરજી, હાર રે તમે રામદેવ જ્યોતસ્વરો.
હા, અત્યારે પટિયાર વેવાઈએ રત્ના રાયકાને જેલમાં કેદ કર્યો છે, તો સાલ અત્યારે પટિયાર રાજાને કર લંબાવીને ચમત્કાર બતાવું. અરે મોટા મોટા ટોપ ગોળાના કાને સંભળાવું. અરે મીંઢોળ બધો હાથ એની નજરે દેખાડું. જોઈ લઉં છું કે તંબુરીઓ રત્નાને કેટલાક દી જેલમાં રાખે.
પ્રધાનજી, જ્યારથી ઓલા રત્નાને આપણે જેલની અંદર પૂરો છે ને ત્યારથી આખો મારો મહેલ ધ્રુજતો મને દેખાય છે.
જી મહારાજા.
ટોપ ગળાનો હાથ મારા કાને સંભળાય છે, મીઠો બંધો હાથ મારી નજરે કરે છે. તો જાઓ, આપણા રાજમારી દાસ દાસીને લઈ જાઓ અને સન્માનની સાથે રાજ દરબારમાં લેતા આવો.
બહુ સારું. લે ભાઈ રત્ના, તને જેલમાંથી મુક્ત કરવાનો આદેશ આવ્યો છે.
અરે પ્રધાનજી, તમે તો એક સિટીના સાકર કહેવાઓ. જાઓ, જઈને અને કહો તમારા મહારાજાને તો તેમને મારો રામ ભેટો હોય તો મને એમના જાતે છોડાવી જાય.
અરે મહારાજા, રત્નો રાયકો એવું કહેવા માંગે છે, તારા મહારાજાને જો મારો રામ ભેટો ને તે પોતે જેલમાંથી મને મુક્ત કરવા આવે.
તો પહોંચે જાય.
બહુ સારું.
અરે રત્ના, જ્યારથી મેં તને જેલની અંદર પૂરા છે ને ત્યારથી આખો મારો મહેલ ધ્રુજતો મને દેખાયો છે. ટોપ ગળાનો હાથ રત્નાને લાની વાસ મારો કઈ બેને તેડીને જતો રહે.
જી મહારાજા. બહુ સારું. હાલ ભાઈ.
તોને કરું મારા સપનાની વાત, સાસુ મારા, મારા સાસુ રે જેઠાણી નણંદ વિનવું રે યાર.
આજે અમે રે સુતાતા રંગ મેલ મારે જા. ઓને સપના આવ્યા માય મજા. આજે અમે રે સુતાતા રંગ મેલ મારે યાર. અરે ઓજી, કેવા સપના, કેવી વાત!
કોને સપના કે મને આવ્યા માં જમરાત, સાસુ મારા, જેઠાણી મારા, નણંદ બા મારા, એવા અમે રે સુતા રંગીલા મહેલ મારે આજ.
આજ પિયરીએ પરણે છે મારો બાંધવો રે યાર. કોને જાવું મારે પોકરણ ગઢની માય, મારા પિયરીએ પરણે છે મારો વીરલો રે યાર.
કોને પીરિયામાં પરણે રામદેવ ભાઈ, સાસુ મારા, જેઠાણી મારા, નણંદ બા મારા, અહીંયા સાસરિયામાં પરણે સબ મારો દેરજી રે.
તારી સાસુજી કહે ને વવતી સાંભળો રે યાર. અરે ઓજી, કેવા સપના, કેવી વાત! અને કરું મારા દિલડાની વાત વો મારા સાસુજી કહું ને વવતી સાંભળો રે યાર.
તોને કરું મારા દિલડાની વાત, તારા સાસુમાં કહે ને ઓજી સાંભળો રે.
તારા સુના રે સપના રે વવતી કોણ રે યાર. અને સપના સાસના ઓ ઓય ઓ મારા તારે સપના રે વવતી કોણ લારે યાર. અરે ઓજી, આવા તો કયક સપના આવે.
કોને સપના કે તારા હાચા નો હોય, તારા જૂઠા રે સપના રે ઓજી સોણલા રે.
મારે ટૂંકી રે વરદીને લાંબા પાંદડા રે યાર. કોને જાવું મારે વીરાના રે માય, મારે ટૂંકી રે વરદીને લાંબા કંટડા રે આ.
અને જાવું મારે આ વેલા વેલા વીરાના વિવાહ, આ ટૂંકી રે વરધુને લાંબા કંઠ છે રે યાર.
20 20 વર્ષ રે વવજી વીતિયા રે આ. અરે ઓછી આજકાલની વાત નથી, આ 20 વર્ષની વાત છે. અને તેડવા આવે નહીં તને કોઈ વો મારા. 20 20 વર્ષ સોના વણલા વાય ગયા રે યાર.
અને તેડવા આજે આવે નહીં તને કોઈ, એવા 20 20 વર્ષોના વાણલા વીતી ગયા.
આજે રામો દેવ કંકુ તારી મોકલે રે યાર. અરે તારા ભાઈ હોય તો મેકલે ને કંકોત્રી. કોને તેડવા આવે રતનો વીર. આજે રામો દેવ કંકુ તારી મોકલે રે યાર.
અને તેડવા આવે રત્નો વીર, આજ રામદેવ કંકોતરી મોકલી.
યાદ ફેરવી ટાળો ને વવજી ઢોલિયા રે યાર. અરે ઓછી આ તો કંઈક સપના આવે અને સપના સાસના ઓ કોઈ ઓ મારા. ફેરવી ટાળો ને વવજી ઢોલિયા રે યાર.
અને સપના
આ તો કંઈક સપના આવે.
એ તારા સાચા નો હોય, આ ફેરવીના કોરે ઓજી ઢોલિયા.
તારે ક્યાં ભાઈ હતો?
અરે સાધુજી, આ સપનું મારું હવારમાં હાસુ પડે તો મને મારા વીરાના લગ્નમાં જવા દેશો ને?
અરે હોવજી, કેવા સપના, કેવી વાત. આ અમને તો એટલો સમય થઈ ગયો, કોઈ સપના નથી આવ્યા, તમને તો સપના આવવા મળ્યા. અરે હોવજી, આજકાલની વાત નથી, આ 20 દિવસની વાત નથી, આ 20 વર્ષની વાત છે. હોવજી, તમારે 20 20 વર્ષ વીતી ગયા, તમારા પીરમાંથી આવ્યું કોઈ? અને અત્યારે તમને સપના આવે છે? અરે હોવજી, તમારા રંગમહેલમાં જઈને હુઈ જાઓ. જો હવારમાં સપનું હાથું પડશે ને તો જવાનું વિચારશે.
જો બેન, આ કંકોત્રી રામદેવ વીરાના લગ્ન છે બેન. ટૂંકી વર્દી છે ને પગ લાંબા છે, વહેલા તમારે કામ થઈ જાય.
અરે સાસુજી, તમે કીધું હતું કે તારું સપનું સવારમાં હાસું પડશે તો તને જરૂર જવા દઈશ. તો અત્યારે મારું સપનું હાસું પડ્યું છે અને રત્નો રાયકો મને તેડવા આવ્યો છે, તો મને જવાની રજા આપો.
અરે વહુજી, તમારે જાવું હોય તો મારી કોઈ ના નથી. આ 5 વર્ષના બાળકને અહીંયા મેકતા જાઓ.
અરે સાધુજી, 20 વર્ષ મેં પોકરણગઢનું ઝાડ કે પાદર જોયું નથી. આજે 20 વર્ષે હું મારા વીરાના લગ્નમાં જાઉં તો 5 વર્ષના બાળકને હું મારી સાથે લઈ જાય.
ભલે વહુજી, તમારી સાથે લઈ જાઓ, મને કોઈ વાંધો નથી, પણ કાન ખોલીને એટલું યાદ રાખજો કે 5 વર્ષના બાળકને ખિલ્લી કે ખસકો કઈ થશે તો પિંગલગઢના ઝાડવા જોવા નહીં મળે.
અરે સાધુજી, ટૂંકી વર્દી અને લાંબા પગ છે, તો મને જવાની રજા આપો, એને હું કઈ નહીં થવા દઉં.
ભલે વહુજી, જવું હોય તો મારી કોઈ ના નથી. હાલો પાદર સુધી વળાવી જાય.
બહુ સારું.
સાસુજી કહું ને વહુજી સાંભળો રે આ, અને કરું મારા દિલડાની વાત ઓ મારા સાસુમાં કહે ને વહુજી સાંભળો રે આ,
કોને કરું મારા દિલડાની વાત, તારા સાસુજી કહે ને વવારું સાંભળો રે.
અને ડાબા રે જમણા રે તે કર બોલતા રે યાર, અને ભેરવ બોલે તે કારવો મારા ડાબા રે જમણા રે તે કર બોલતા રે યાર. અરે ઓછી જવાનું માંડી વાળો.
અને ભૈરવ અહીંયા બોલે બેકાર, ડાબા ડાબા રે જમણા ના તે બોલિયા રે.
હવે હરિયાળા વનમાં કોયલ બોલતી રે યાર. અરે ઓછી હજી પાછા વળી જાઓ. કોને તું મન જવાયા મારે હો આવી હરિયાળા વનમાં કોયલ બોલતી રે
અને સુકાન આજ સવાયા કાય હર હરિયાળા વનમાં કોયલ બોલતી
યાદ જાવ તો પર્યાને ખાલી જાવ તો રે આજ. અને સાસરિયા મને રે તમારા માં ઓ મારા, જાવ તો પર્યાને ખાલી આવતો રે આજ.
અને સાસરિયામાં આવો નહીં રે તારા માન, તમે ભૈરા રે જાશો ને પાલી આવશો રે.
અમે ખાલી રે જશુને ભર્યા આવશું રે આજ. ઓને સાસરિયામાં ઉઠશે અમારા માન, અમે ખાલી રે જશુને ભર્યા આવશું રે આજ.
અને સાસરિયામાં આ વધશે મારા માન, તમે ખાલી રે જાશો ને ભર્યા પાછા આવશો રે.
સાસુમાં તો પેતે કા ફૂલડો રે આજ. અરે ઓછે 5 વર્ષના બાળકની ધ્યાન રાખજો. અને તો કરમનો જા ઓ મારા, સાસુમાં તો પેતે કા ફૂલડો રે આજ.
અને જોજો કરમાય
અરે ઓજે કાન ખોલીને સાંભળજો, 5 વર્ષના બાળકને કઈ ન થાય.
અને સાસુ માં સોપે રે ફૂલડું રે.
અરે સાસુજી, સુકન પણ સવાયા થાય છે. 5 વર્ષના બાળકને હું કઈ નહીં થવા દઉં, તો મને જવાની રજા આપો.
ભલે ઓજી, તમારે જવું છે તો મારી કોઈ ના નથી, પણ એટલું યાદ રાખજો કે આજે તમે તમારી સાસુના વેણ વાગીને જાશો, પણ એક દીના સમયે તમારે રોવાનો વારો આવશે.
અરે વીરા રત્ના, અત્યારે મારી સાસુએ રજા આપી છે તો લે વીરા સાંડીઓ શણગારી અને આપણે હાલતા થઈએ.
બહુ સારું.
અવસાનીયો શણગારો બેની રે ઢોલકી રે યાર. ઓ બેટો મેર બાટી ગોબરમાં. અવસાનીયો શણગારો બેને ઢોલકી રે યાર.
ઓને ડોકમાં આજ બાજા ઘૂંટર માળ, એવ સાંડીયો શણગાર્યો બેની બાએ ઝૂલતી રે.
હાકો હાકો રતન ભાઈ જાન ઘુઘરા વાગે.
હાકો હાકો રતન વીરા હાડ ઘૂઘરા વાગે છે.
જાવું વીરાના વિવાહ ઘુઘરા વાગે.
મારે જાવું વીરાને વિવાય, તમે હાડણી હાકો ને.
વીર પરણે તે રામદેવ બાય ઘુઘરા વાગે.
પરણેશ રામદેવ ભાઈ, હાડણી હાકો, હાડણી હાકો ને.